વિનર લિસ્ટ આવી ગયું છે. છવ્વીસ અગિયારે સાત સવાલ પૂછવામાં આવ્યા હતા, એનું વિનર લિસ્ટ છે. તમારા એકાઉન્ટમાં ડાયરેક્ટ પેમેન્ટ જમા કરવામાં આવે છે. પહેલેથી છેલ્લે સુધી આપણે જોવાનું છે. જેમણે સૌથી પહેલા કોમેન્ટ કરી છે, આપણે ઉપરથી નીચે જાવીએ છીએ. જે લોકો જીત્યા છે એમને ઓનલાઈન એમના એકાઉન્ટમાં પેમેન્ટ નાખી દેવામાં આવે છે. જે લોકો જીત્યા છે એ પોતપોતાનો મોબાઈલ નંબર યા ક્યુઆર કોડ નંબર આપ્યો છે એમાં મેસેજ કરી આપો, તમારા એકાઉન્ટમાં તરત જમા થઈ જશે. સાત સવાલ જે પૂછવામાં આવ્યા હતા એનું વિનર લિસ્ટ છે. હજી બીજા વિનર લિસ્ટ બાકી છે. છવ્વીસ અગિયારે સાત સવાલ પૂછવામાં આવ્યા હતા એનું વિનર લિસ્ટ છે. તમે પણ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, કેમ કે તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. અમે Kaun Banega hajarpati લોન્ચ કર્યું છે. સવાલ પણ અમારી યુટ્યુબ ચેનલમાં સ્ટોરીમાંથી પૂછવામાં આવે છે, જવાબ પણ એમાંથી હોય છે. તમે પણ જીતી શકો છો ઓનલાઈન પેમેન્ટ. આપણે સૌથી નીચે પહોંચી ગયા છીએ. વિનર લિસ્ટની પહેલા વિનર કોણ છે એમનું નામ જાહેર કરવામાં આવે છે. સૌથી નીચે આપણે પહોંચી ગયા છીએ. ચલો જોઈ લેવી પહેલા વિનર કોણ છે. પહેલા વિનર બિલકુલ સાચો જવાબ છે. પહેલા નંબરનો સવાલ ત્રણસો રૂપિયામાં ધીરુભાઈ અંબાણી નોકરી કરતા હતા, બિલકુલ સાચો જવાબ છે. પચાસ રૂપિયા ઓનલાઈન તમારા એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે. સ્ક્રીનશોટ જે નંબર આપ્યો છે એમાં મોકલાઈ આપો. બીજા વિનરની તલાશ છે. આમની પછી કોણ વિનર છે ચલો ચેક કરી લેવી. પાંચમા નંબરનો સવાલ સો રૂપિયા, બિલકુલ સાચો જવાબ છે આમનો પણ. પાંચમા નંબરનો સવાલ સો, બિલકુલ સાચો છે. પચાસ રૂપિયા જીત્યા છો, ઓનલાઈન તમારા એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે. નામ છે ફારૂક નિયાતર, બિલકુલ સાચો જવાબ છે. આમની પછીના વિનર છે એમને આપણે જોઈએ છીએ કોણ છે આમની પછીના વિનર. બીજા નંબરના વિનર કોણ છે?
સાતમા સવાલ હતો, બિલકુલ સાચો જવાબ છે. સિત્તેર કરોડ ટર્નઓવર હતું, બિલકુલ સાચો જવાબ છે. પચાસ રૂપિયા તમારા એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે. પારદર્શી સોફિયા, બિલકુલ સાચો જવાબ છે. આમની પછી કોણ વિનર છે એમને પણ ચેક કરવામાં આવે છે. બીજા નંબરનો સવાલ છે, તો આમે બિલકુલ સાચો જવાબ આપ્યો. આસિયાના, બિલકુલ સાચો જવાબ છે. ઓગણીસો ને પચાસમાં આસિયાના પચાસ રૂપિયા ઓનલાઈન તમારા એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે. બિલકુલ સાચો જવાબ છે. હવે નવું અપડેટ અમે લઈને આવી છીએ, નવા સવાલ પૂછવામાં આવશે. એમાં ઘણા બધા સવાલ છે અને ઘણા બધા જવાબ છે. એમાં તમારા સગાવાલા રિશ્તેદાર કોઈ પણ કોઈ પણ સિટીમાં રહેતા હોય એમને પણ જે પણ અમારું એડવર્ટાઇઝ આવે છે સવાલ જવાબનું, એ તમારે એમને મોકલી દેવું, એ પણ જીતી શકે. હવે જે નવા સવાલ આવે છે એમાં ઘણા બધા સવાલ આવવાના છે, ઘણા બધા લોકો જીતી શકે છે ઓનલાઈન પેમેન્ટ. આમની પછી કોણ છે વિનર એમનું નામ ચેક કરવામાં આવે. આમની પછીના વિનરનું નામ છે. ત્રીજા નંબરનો સવાલ, બિલકુલ સાચો જવાબ છે યુનુસભાઈ અરબિયન. ધીરુભાઈ અંબાણી એક રૂપિયામાં ઈ ટાઈમની અંદર કોફી પીધી હતી. અત્યારના ટાઈમ એક રૂપિયાની જગ્યાએ અત્યારે એક પચાસ હજાર રૂપિયા થાય. એ સમયે એક રૂપિયાની કોફી કે ચા અત્યારે એ સમયે પચાસ હજાર રૂપિયાનો છે. બિલકુલ સાચો જવાબ છે. પચાસ રૂપિયા જીત્યા છો ઓનલાઈન તમે યુનુસભાઈ અરબિયન. આમની પછી કોણ વિનર છે ચેક કરી લેવી. જે પણ અમારા હવે નવા સવાલ જવાબ આવે છે એમાં ઘણા બધા સવાલ હશે અને ઘણા બધા જવાબ હશે. પહેલા સ્ટોરી આવે છે, તમારે ધ્યાનથી સાંભળવાની, સમજવાની છે, એમાંથી જવાબ પૂછવામાં આવશે. આમની પછી વિનર કોણ છે?
અયાન મુલતાની, બિલકુલ સાચો જવાબ છે. પચાસ રૂપિયા ઓનલાઈન તમારા એકાઉન્ટમાં નાખી દેવામાં આવે છે. તમારે ક્યુઆર કોડ અહીંયા મોબાઈલ નંબર સ્ક્રીનશોટ આપેલા નંબર ઉપર મોકલવાનો રહે છે. આમની પછીના કોણ વિનર છે, જલ્દીથી વિનરની તલાશ કરવામાં આવે. નવું અપડેટ આવે છે, નવા સવાલ જવાબ પણ આવવાના છે. આજે નહીં આવે, કાલે સવારથી ચાલુ થઈ જશે. નવા સવાલ જવાબ કાલે સવારથી ચાલુ થઈ જવાના છે. નવા વિનરની તલાશ કરવામાં આવે, કોણ છે આમની પછીના નવા વિનર? નવા વિનરની તલાશ ચાલુ છે. નવું અપડેટ આવે છે. તમારા સગાવાલા સગાવાલા રિશ્તેદાર કોઈ પણ સિટીમાં રહેતા હોય એમને નવી આપણી જે ઓનલાઈન પેમેન્ટની કાલે સવાલ પૂછવામાં આવશે. બિલકુલ સાચો જવાબ છે. ચોથા નંબરનો સવાલ બિલકુલ સાચો, સેમ ડબલ સવાલ સેમ પૂછવામાં આવ્યા હતા. બિલકુલ સાચો જવાબ છે. શિફા ખલ્લાણી, પચાસ રૂપિયા ઓનલાઈન તમારા એકાઉન્ટમાં નાખી આપવામાં આવે છે. સેમ બે સવાલ સેમ કરવામાં આવ્યા હતા. ઘણા લોકોની મિસ્ટેક થઈ ગઈ હશે. બે સવાલ, બીજા નંબરનો સવાલ, ચોથા નંબરનો અને છઠ્ઠા નંબરનો બે સવાલ સેમ કરવામાં આવ્યા હતા. પચાસ રૂપિયા ઓનલાઈન તમારા એકાઉન્ટમાં નાખી દેવામાં આવશે. શિફા ખલાણી. હવે નવું અપડેટ આવે છે, એની અંદર ઘણા બધા સવાલ જવાબ પૂછવામાં આવશે. એમાઉન્ટ પણ વધી જાય છે એમાં, અને ઘણા બધા લોકો જીતી શકે છે ઓનલાઈન પેમેન્ટ. હવે જે મેસેજ આવવાનો છે કાલે કાલે આવવાનો છે. કાલની ડેટ પણ જણાવી દેવી, પાંચ ડિસેમ્બર. કાલે પાંચ ડિસેમ્બરમાં ઘણા બધા સવાલ પૂછવામાં આવશે. જે પણ મેસેજ આવે તમારા સગાવાલા રિશ્તેદારને પણ મોકલી આપો, એ પણ જીતી શકે ઓનલાઈન પેમેન્ટ. જે જે લોકોએ ઓનલાઈન પેમેન્ટ જીત્યા છે, હજી સુધી એમનો ક્યુઆર કોડ યા મોબાઈલ નંબર નથી મોકલાયો તો મોકલી આપજો, કેમ કે આની પછી જે વિનર લિસ્ટ આવ્યું હતું એમાં પણ લોકો બાકી છે. એની પહેલાં આવ્યું હતું એમાં સાહેબ બધા આવી ગયા છે. જે લોકો વિનર લિસ્ટ નથી જોતા, અમારી જવાબદારી હોય છે વિનર લિસ્ટ તમારે જોવાનું રહે છે. જોઈને તમારે જ્યાં તમે વિનર કેટલું એમાઉન્ટ જીત્યા છો ત્યાંથી સ્ક્રીનશોટ પાડીને મોકલાવાનો રહે છે. તમારા એકાઉન્ટમાં જેમ બને એમ જલ્દીથી પેમેન્ટ નાખવાની અમે કોશિશ કરવી છે.
નવું અપડેટ કાલે પાંચ ડિસેમ્બરે નવા સવાલ જવાબ પૂછવામાં આવે છે. ઘણા બધા સવાલ હશે. અમે કોશિશ કરવી છે જેટલા વધારે થાય એટલા વધારે વિનર ઓનલાઈન પેમેન્ટ જીતી શકે, એટલા માટે પાંચ ડિસેમ્બર અને જેમ બને સવારથી સવાલ પૂછવાનું આવી જાય તો ઘણા બધા લોકો આસાનથી જવાબ આપી શકે. કાલે પાંચ ડિસેમ્બરે નવા સવાલ પૂછવામાં આવવાનું છે. જે લોકોએ યુટ્યુબ ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરી છે પણ નોટિફિકેશન ઓન નથી રાખ્યું, એ લોકો નોટિફિકેશન ઓન કરી નાખજો. તમને ફોરન મેસેજ મળે, નવું અપડેટ આવે છે એનો મેસેજ મળે એટલા માટે. જે લોકો જીત્યા છે, અત્યારે જીત્યા છે, એ પહેલા જીત્યા છે, જે લોકોનું પેમેન્ટ નથી આવ્યું એ લોકો મેસેજ કરી શકે, કેમ કે પેમેન્ટ તો અમે નાખી દીધું છે, પણ ઘણા લોકો બાકી રહી ગયા હોય ત્યાં પછી પાછળથી કાલે નાખ્યું હોય એમનું બાકી હોઈ શકે. તો જે લોકોનું પેમેન્ટ બાકી છે એ લોકો પોતપોતાનો સ્ક્રીનશોટ મોકલાઈ શકે છે. હવે નવું અપડેટ આપણે એ આવ્યું છે કે જે વિનર લિસ્ટ આવે એમાં તારીખ પણ મારવામાં આવશે, એટલે તમને ખબર પડી જાય કે આ વિનર લિસ્ટમાં આપણે આ તારીખનું જીત્યા છીએ. સાઈડમાં તારીખ મારવામાં આવશે, એટલે સ્ક્રીનશોટ મોકલાવો એટલે અમને પણ અપડેટ આવી જાય કે આમને બાકી છે, આમને આપી દીધું એમ. પૂરું થઈ ગયું છે. જે લોકો જીત્યા હતા સાતે સાત નામ આવી ગયા છે. હવે કાલે પાંચ ડિસેમ્બરે ઘણા બધા સવાલ લઈને આવી છે. નોટિફિકેશન ઓન રાખજો. અમારી એડવર્ટાઇઝ.